નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા તાલુકામાં ચાર ઇંચ વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા, ગુયા તળાવ ઓવરફ્લો થયું. ધોળકા તાલુકામાં તારીખ સત્યાવીસ જુલાઈના રોજ સવારના ચાર વાગ્યાથી બપોરના બે વાગ્યા સુધીમાં દસ કલાકમાં ચાર ઇંચ વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. આજરોજ તારીખ સત્યાવીસ જુલાઈના રોજ બપોરે બે વાગે મળેલી માહિતી અનુસાર વહેલી સવારથી ધોળકા પંથકમાં ધોધમાર વરસાદ પડતા ધોળકા નગરમાં મોહમ્મદી સ્કૂલ વિસ્તાર, રાધનપુરી વાડ, લોધીના લીમડા, ક્ષત્રિય ઠાકોરવાસ રોડ, પટેલવાડી રોડ, માફલીપુર, રાણીરૂડી મંદિર નજીકના વિસ્તાર સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. ગુયા તવાળ તળાવ ઓવરફ્લો થયું છે. ખાન તળાવ, મલાવ તળાવ, અટલ સરોવર, ગધેમાર તળાવ, બલાસ તળાવ, ચીખલી તળાવમાં પણ પાણીની વિપુલ આવક થઈ છે. મફલીપુર ગામમાં અને બળિયાદેવ મંદિર રોડ પર પાણી ભરાતા ધોળકા નગરપાલિકા પ્રમુખ અશોકભાઈ મકવાણા, ઝોનલ ઓફિસર અશોકભાઈ પંજાબતી અશોકભાઈ પંજાબી ઉપરાંત રવિન્દ્રભાઈ પરમાર અને જેસીબી માસ્ટર નટુભાઈ તથા સેનેટરી ખાતાનો સ્ટાફ રવિવારના રજાના દિવસે પણ અસરગ્રસ્ત વિસ્તારમાં જઈ વરસાદી પાણીનો નિકાલ કર્યો હતો. ધોળકા સરખેજ હાઈવે ઉપર ચલોડા, બદરખા અને ભાત ગામ નજીક રોડ ઉપર મોટા પાયે વરસાદી પાણી ભરાતા વાહન વ્યવહારને અસર થઈ હતી. ધોળકા અમદાવાદ રૂટની વાયા ભાત, બદરખા અને વાયા સરોડાની બસો હાલ બંધ કરવામાં આવી છે. પાણી ઓસરી ગયા બાદ ફરી બસો ચાલુ કરી દેવાશે. રાજપુર અને જલાલપુર વજીફા ગામ નજીક કેનાલ ઓવરફ્લો થતાં મોટા પાયે વરસાદી પાણી રાજપુર ગામના મેઇન રોડ ઉપર પ્રાથમિક શાળા સહિત આસપાસના વિસ્તારોમાં ફરી વળતા જળબંબાકાર સ્થિતિનું નિર્માણ થયું છે. જલાલપુર નજીક ગામમાં પણ પાણીનો ભરાવો થયો છે. Gujarat twenty news, Dholka. દર્શક મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.